આવી ગયા?
હા, આવી ગઈ. રસોડામાં જોયું મેં, જમવાનું નથી બન્યું.
હમ, નથી બન્યું. કોણ બનાવવાનું છે ભાભી?
તમે નથી બનાવ્યું?
નહીં.
કેમ?
શું કેમ? હવે તમને ખબર છે ને, તમે મને કહ્યું હતું કે, મને ખબર છે કે તમે મને કહ્યું હતું બનાવવાનું, પણ જેવી રસોડામાં ગઈ ને તો મારી ફ્રેન્ડ છે એક અમેરિકા, ત્યાંથી એનો વિડીયો કોલ આવી ગયો. ત્યાં અમેરિકાની જે લોકેશન હતું ને એ બધું મને બતાવતી હતી, તો કલાક ક્યાં નીકળી ગઈ ને કંઈ સમજાણું જ નહીં.
તો વિડીયો કોલમાં વાત કરતા કરતા રસોઈ નથી બનાવાતી? તમને એટલી ખબર નથી પડતી કે હું નોકરી કરું છું, નોકરીએથી આવીને હું થાકી જાઉં છું, તો આવીને હું રસોઈ બનાવવાની?
એક્સક્યુઝ મી, નોકરીએ જાઓ છો તો મારા પર ઉપકાર કરો છો? મેં કહ્યું છે તમને નોકરી પર જાઓ? અરે તમે તમારી ઈચ્છા મરજીથી જાઓ છો ને, બાકી મારો ભાઈ તો કમાય જ છે ને, તો તમારે નોકરીએ જવાની શું જરૂર છે? પણ આ તો ભટકવા માટે છે ને જગ્યા મળી રહી ને અને બહાનું જોઈએ છે.
તમે છે ને મર્યાદામાં રહીને વાત કરો, ભટકવાની વાત કરો માં. આ તમારા ભાઈને કામમાં મદદ થાય ને એટલે નોકરીએ જાઉં છું, બાકી મને નોકરી કરવાનો કાંઈ શોખ નથી.
મારા ભાઈએ મદદ માંગી તમારી પાસે? નથી માંગીને તો શું કામ દોઢા થાવ છો?
કોઈને કહેવાની જરૂર ના પડે કે તું મારી મદદ કર એમ. આપણે સમજવું પડે કે કોને આપણે મદદની જરૂર છે અને કોને નથી.
હા જુઓ,
એટલીસ્ટ તમને એટલી ખબર નથી પડતી કે હજી ચાલી આવું છું તો પછી મને કહે છે કે તમે જમવાનું બનાવો.
હા હવે તમે એવું કહેશો કે તમને ખબર નથી પડતી, બુદ્ધિ નથી તમારામાં, કે હું ઓફિસથી આવી છું તો મને ચા પાણીનું પૂછવું જોઈએ, એટલીસ્ટ મને પાણી આપવું જોઈએ. આઈ એમ સોરી ભાભી, મને છે ને બુદ્ધિ આપી જ નથી ભગવાને. હવે મને બુદ્ધિ નથી આપી તો હું રસોઈ કેવી રીતે કરવાની છું? તો રસોઈ તો તમારે જ કરવી પડશે.
એ તો હું જ કરીશ ને, મારા સિવાય તો આ ઘરમાં કોઈ કામ કરે એવું છે નહીં.
તો કરી નાખો ને, શું કામ એટલી બકવાસ કરો છો?
અને તમારે તો ખાલી બસ તમારા ફ્રેન્ડ સર્કલ સાથે વાત કરવી છે. અને આ આ પડીકા જ્યારે હોય ત્યારે આ પડીકા અહીંયા બેઠા બેઠા ખાધા કરે અને અહીંયા બિસ્કિટ ને વેફર ને બધું વેરાયા કરે. સાંજે મારે સુવા આવવું ત્યારે બેડરૂમ મારે સાફ કરવાનો. એટલીસ્ટ એ પણ તમારાથી થતું તો નથી જ ને.
અરે શું કરું, આ રસોડાની બાજુમાં જ તમારો બેડરૂમ છે, તો ત્યાંથી વાત કરતા કરતા સીધી અહીંયા આવી ગઈ. મારો રૂમ ઉપર છે, તમને ખબર છે ને. હવે એક માળ ચડવું ને ઉતરવું, ક્યાં બધી મગજમારી કરવી.
તો પછી આ બેડ સાફ કરીને જવાય.
નહીં થાય. અત્યાર સુધી બહુ પ્રેમથી વાત કરતી હતી, હવે સીધી રીતે કહું છું, નહીં થાય. તમે પણ તમારા ઘરે આવી જ રીતે રહેતા હશો ને? અરે આ મારું ઘર છે, અને એક વાત યાદ રાખજો, આ ઘરમાં બહારથી તમે આવ્યા છો, હું નહીં. અમારા બાપનું ઘર છે, સમજી ગયા?
ખબર છે તમારા બાપનું ઘર છે, જેટલો તમારો અધિકાર છે ને એટલો જ મારો અધિકાર છે. હું મારા
પણ પેલો અધિકાર મારો છે, સમજી ગયા?
હા હા તમારો જ છે પેલો અધિકાર. હું પણ મારા પપ્પાના ઘરે જાઉં છું, પણ ત્યાં મેં આવી લવારી નથી કરી ક્યારે કે આ મારું ઘર છે, મારા બાપનું ઘર છે.
તો હવે તમારી ભૂલ છે ને, કરવી જોઈએ ને લવારી. અને ત્યાં શું કામ લવારી કરો તમે? કારણ કે તમને લવારી કરવી તો મારી સાથે ગમે છે ને, મારી સાથે તો તમારે લમણાચીક કરવી હોય છે.
આ તમારે કામ નથી કરવું ને એટલે મારી સાથે ખોટી લપ કરો છો, બરાબર છે?
આજ સુધી તમને કામ સોંપતી હતી, આજ પછી તમને કામનું એ નહીં કહું. ખોટી કોણ તમારી સાથે મગજની ભેજામારી કરે?
વાહ, લવ you ભાભી. આવું પેલા સમજી ગયા હોત તો મારે એટલું બધું કરવું ના પડે જ ને. જો હવે હા, અડધી કલાક તો તમે છે ને મારી સાથે મગજમારી કરવામાં બગાડી છે. ફટાફટ જઈને રસોઈ બનાવો, આપણે રાત્રે અગિયાર વાગે થોડા જમીશું.
અગિયાર વાગ્યા છે, પણ તમને ભૂખ તો ના જ લાગે ને, કારણ કે તમે આ પડીકા ખાઈ લીધા છે, બરાબર ને? એટલે હું આજે થાકીને આવી છું ને, હું રસોઈ નથી કરવાની, સમજી લીધું?
નહીં બનાવતા, નો પ્રોબ્લેમ, મને કોઈ ફરક નથી પડતો. એમ પણ મારા બેંકમાં છે ને ઘણું બધું બેલેન્સ છે, તો હું તો ઓનલાઈન ઓર્ડર કરી દઈશ. છેવટે કાંઈ નહીં મળે ને તો મારી પાસે ગાડી પણ છે, બહાર હોટલમાં જઈને જમી આવીશ. હમ
હા, તમારા ભાઈએ બધી સુવિધા આપી જ છે ને, તો હવે એ કરો, ભાઈના પૈસા બગાડો, બીજું તો શું હોય?
જાઓ હવે.
જાયશ જ. અને મારો બેડ છે ને સાફ કરીને જાજો, હું રોજ રોજ સાફ કરવા કઈ નવરી નથી, સમજ્યા?
ભાભી,
શું છે?
હા, બેસો એક મિનિટ, બેસો બેસો.
શું છે?
અ, આ કાગળ લેતા જજો, ડસ્ટબિનમાં નાખી દો, હું આવું છું.
તો હવે હું આ ઘરની નોકરાણી પણ બની ગઈ એમ ને?
તમારે જે સમજવું હોય એ.
આમ નહીં સુધરો, મારે તમારા ભાઈને વાત કરવી જ પડશે.
હા, મોટી આઈ મને સુધારવા વાળી.
મારે આનું એક જગ્યાએ કામ છે અને એનો ફોન નથી આવતો. એ હું કે હું ફોન કરું ને પછી તમે ઘરે નીકળજો. અડધી કલાકથી ફોન જોઉં છું, ફોન કંઈક સ્વિચ ઓફ નથી થઈ ગયો ને? હજી નથી આવ્યો.
એમ જ હોય. આ તમારા નેઠા ક્યાં હોય છે? તમને બધા મળવાનું હોય ને તમને ત્યારે બધા ફોન કરે છે ને, નરેશભાઈ તમે ઘરે છો તો હું આવું. બસ તમારા દોસ્તારો તમારા જેવા હોય.
અરે પણ તું ન જવાનું હોય તો કહી દેવાય ને ને કે ભાઈ હું નથી આવવાનો, તમે મારી રાહ નહીં જોતા, તો હું તો બીજું મારું કામ કરું.
તમે કોઈ દી કોઈને કહો છો કે હું તમારે ત્યાં નથી આવવાની રાહ ન જોતા? બસ ને તમારે જેવું જ બધા કરે.
અરે મારી તો વાત જ અલગ છે.
બોલો, કે તમે હું કાંઈ અલગ માટીના બનેલા છો કે તમારી વાત અલગ હોય?
હું મારી પાસે ટાઈમ ન હોય, બિઝનેસમેન વ્યક્તિ કેવો.
તમને આમાંય ટાઈમ જ ક્યાં છે? આ તમે કોઈથી સામેથી કોઈ દી કાંઈ કીધું છે કે હાલો આપણે દીકરીને ત્યાં જતા આવી, આ દીકરી સાસ
જો આવ્યો ફોન, ફોન આવ્યો જો.
કરી લ્યો વાત.
હલો, એટલે ભૂરા, તું મને ક્યાર નો તું રાહ જોવરાય છો અને હવે અત્યારે એમ કહેશો કે નથી જવાનું? તો પહેલાં કહી દેવાય ને, પહેલાં કહી દેવાય કે મારું કાંઈ નક્કી નથી. અને હવે તું અડધી કલાક પછી એમ કહેશો કે હવે અહીંયા જવાનું બંધ રહ્યું. હું કહેવાય આવું નવું કામ હોય તારું.
હાશ, ભગવાન જે કરે ને એ હારા માટે જ કરે.
ના પડી. અરે આમાં હું હારા માટે હું આયા ઘરે બેસીને તો તારી બે રકાબી ચા પી જાય.
ભલે ને ચાર રકાબી પીવો, પણ કમસે કમ એક દી ઘરે ટાંટ્યો તો ટકે તમારો.
કામ નહીં થાય મારે, એની પાસે પૈસા લેવાના હતા ને, કામ અધૂરું રહે હવે મારે એ ઉપાધિ છે.
એ આજ નહીં તો કાલ પૈસા આપવાનો તો છે જ નહીં ભાઈ.
એ બધું
તમે તમે એક કામ કરો ને, હાલો ને આપણે અંકિતને જાતા આવી. આ કેટલા વખતથી દીકરીનું મોઢું નથી જોયું. હા, મને તો એમ થાય કે મારી અંકિતા હું કરતી હશે, આ બચારીને કેટલું કામ કરવું પડતું હશે. હે,
પણ કામની એની દીકરીની તું હું કામ ચિંતા કરે છે? જ્યારે હોય ત્યારે દીકરીની ચિંતા કરે. દીકરીને આપણે હારે વળાઈ દીધી હોય ને પછી એની ચિંતા આપણે ન કરવાની, એની ચિંતા સાસરાવાળા કરે.
આ તમે કેવા બાપ છો? આ બધાના ઘરમાં જુઓ, આ દીકરી સાસરે જાય ને તો બબ્બે ત્રણ ત્રણ દિવસે એને આંટો મારવા જાય દીકરીને ન્યા, અને તમે નકરું કામ કામ કામ. આમ જીવીશું ને ત્યાં સુધી કામ રહેવાનું જ છે, પણ જરાક ઘરમાંય ધ્યાન આપતા શીખો ને.
આપણે ન્યા જ આવીને અને તરત જ તું કહેશો દીકરી બહુ ઓછું કામ કરજો, બહુ કામ નહીં કરે. તું દીકરીને ચડાયશો, દીકરીનું ઘર ભાંગશો, એટલે મારો વિચાર નથી ત્યાં જવાનો.
બોલો, આ હરી ફરીને તમારું વાત બધું મારા પર જ આવે. આ દીકરીને થોડુંક કહેવું તો પડે ને. આપણે ના કામવાળી તરીકે નથી મોકલી કે નકરું મારી દીકરી કામ જ કર્યા કરે.
અને આપણે ત્યાં જ આવીને તો આપણી દીકરી આપણને જીમા વગેરે આવવા જ ન દે. અને આપણે ત્યાં જમવીને તો એની નણંદને ગમે ન ગમે એની કરતાં આપણે ત્યાં જવાય જ નહીં.
તમારે આટલું બધું વિચારવાનું નહીં. અને આપણે જમવા રોકાઈ તો આપણે ક્યાં એમનેમ આવવાના હતા ખાલી હાથે? આપણે દીકરીના હાથમાં બસો રૂપિયા તો આપી જ છીએ ને, એટલા તો બહુ થઈ ગયા એને.
વાહ, પાંચસોનું જમી લેવાનું અને બસો રૂપિયા હાથમાં આપવાના, એમાંય તે ત્રણસોનો ફાયદો કર્યો. તારો પાંચસો દેતો તો જીવ જ ન આવેલો ને.
તે એટલો તો બહુ થઈ ગયું. આ તમને શું વાંધો છે એમાં? ગમે એ વાતમાં તમે પૂરા કાઢવામાંથી ઊંચા નહીં આવો.
આમ દીકરી દીકરી કરે, હવે બસો ત્રણસો વધારે આપી દે તો હું થઈ ગયું ને કાંઈ તારે કંઈ ના ઓછું નહીં થઈ જાય.
હાલ્યો તો ઓછું થઈ જ જાય. આ ગણતરી કરવી પડે. અત્યારના જમાનામાં મોંઘવારી તો જુઓ કેવી છે.
<laughs> મોંઘવારી આમ એમ કે મને દીકરીની ચિંતા થાય, દીકરીની ચિંતા થાય, અને જ્યાં દેવાના આવે દીકરીના હાથમાં દેવાના આવે તોય તું ગણતરી કરશો. લે એમાંય તું ગણતરી બાસ છો.
બસ હવે બહુ થઈ ગયું. જ્યારે હોય ને ત્યારે મારી વાતનું વતેસર કરીને જ બેઠા હોય. કોઈ દિવસ મારી વાતમાં તાપસી પુરાવી છે તમે?
એટલો બધો લોભ ન કરાય, લોભ કરાય જ નહીં. લોભ છે ને પાપનું મૂળ છે. અને આ તું લોભ કરીને તું ભેગું કરીને એ બધું આમ જો એક ઝાટકે ક્યાં વયું જાય ખબર નહીં પડે.
આ તમે કોક દિવસ તમારી વાણીમાં છે ને કાંઈક રામ બોલો. આ જ્યારે હોય ને ત્યારે ઊંધું જ બોલતા હોય.
તું ઊંધું કર તો ઊંધું જ બોલે ને. હાલે હું આટો મારીને આવું.
તો જાઓ, આ તમારી હારે વાતો કરવા જેવી જ નથી. હાવ નકામી વાત કરી હોતે.
તે બેહેર વાયા, હું તો મારી રીતે મોબાઈલમાં જોતો, તું આવીને બેઠી. મેં કાંઈ તને ટપાલ લખીને આમંત્રણ નહોતું આપ્યું, તું આય મારી પાસે બે આય એમ.
હે ભગવાન, હા, મારા મા બાપે જોયું નહોતું કે આ જમાઈના સ્વભાવ આવા છે.
એ હવે એકલી એકલી બબડમાં માળા કર, માળા ભગવાનની.
એ હો તમ અરે મારા કરવી જ છે, પણ કઠણાઈ કે હું આ ઘરમાં આવી આ ભગવાનનું બે ના
એ આ એ તારા વિચાર જ એવા છે એટલે એવું જ થાય તને.
આ બે ભગવાનના નામય નથી લેવા દેતા. લે સુખેથી. રામ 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 રામ.